શરૂઆત કરી. ગત 12 તારીખના રોજ ગુજરાત રાજ્યના Ahmedabadમાં થયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં 230થી વધારે લોકોના મોતની નિપજ્યા હતા, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને Rajkot ભાજપના દિગ્ગજ નેતા વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા. ત્યારે Rajkotના પનોતા પુત્ર એવા વિજયભાઈ રૂપાણીના નિધનને લઈ સમગ્ર Rajkotમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના નિધનને અંતર્ગત ગઈકાલે Rajkotના એક ગરબા ક્લાસ દ્વારા વિજયભાઈના બેનરો તેમજ પ્લેન ક્રેશ દુર્ઘટનાના બેનરો સાથે રાખી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી અને પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને પરમાત્મા શાંતિ અર્પે તેમજ મૃતકોના પરિવારજનો ઉપર આવી પડેલ વજુ જેવા ઘાને સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવા આશય સાથે ગરબા શીખવા આવેલ સ્ટુડન્ટો અને ગરબા સંચાલકો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તેમજ ભવિષ્યમાં આવી કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરવામાં આવી હતી.
ગઈકાલે Ahmedabadના મેઘાણીનગરમાં જે રીતે પ્લેન ક્રેશ દુર્ઘટના સામે આવી છે તેમાં 230થી વધારે જે મુસાફરો છે તેમના મોત નીપજ્યા છે, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને Rajkotના પનોતા પુત્ર પણ તેમાં સામેલ હતા, તેમના પણ નિધનના સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ ઘટનાને લઈ સમગ્ર Rajkotમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે અમારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે Rajkotના એક દાંડિયા ક્લાસમાં દાંડિયા શીખવા આવતા અત્યારે જે ખેલૈયાઓ છે તે અત્યારે જે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃતકો છે તેની દિવંગત આત્માને શાંતિ માટે અત્યારે કેન્ડલ માર્ચ યોજી શાંતિ અર્પણ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક ખેલૈયાઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. જે Ahmedabadમાં પ્લેન ક્રેશ દુર્ઘટના સર્જાઈ છે તેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પો છો, કેન્ડલ માર્ચ આયોજન કર્યું છે, શું કહેશો?
Ahmedabadમાં જે દુઃખદ ઘટના થયેલી છે તેમાં 230 લોકો વધારે મૃત્યુ પામ્યા છે. તેમાં Rajkot જિલ્લાના મુખ્યમંત્રી
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અવસાન પામ્યા છે. તેમની આત્માને શાંતિ માટે અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.
વિજયભાઈ રૂપાણી જે હતા તે Rajkotના પનોતા પુત્ર ગણાતા અને એક પૂર્વ મુખ્યમંત્રી હતા અને એક સરળ સ્વભાવના સીએમ નહીં પણ કોમન મેન તરીકે તેમને બિરુદ આપતા. આવા વ્યક્તિની આવી ઘટનામાં મોત નીપજ્યું છે, કેવા પ્રત્યે કેવો શોક લાગ્યો છે તમને?
બધા લોકોને ખૂબ જ શોક લાગ્યો છે કે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ ઘટનામાં અવસાન પામ્યા છે. એમના જેટલા લોકો અવસાન પામ્યા છે અને વિજયભાઈ રૂપાણીના પરિવારને ખૂબ શક્તિ આપે આ મુશ્કેલ ઘડીથી સામનો કરવાની અમારી પ્રાર્થના છે ભગવાન.
તમે શું કહેશો? તમે પણ વિજયભાઈને નજદીકથી જોઈએ છે, કારણ કે Rajkotમાં જ રહો છો અને Rajkotનો કોઈ પણ તહેવાર હોય ત્યારે વિજયભાઈ મુખ્યમંત્રી ત્યારે Rajkot વાસીઓ સાથે તે તહેવાર મનાવવાનું ના ભૂલતા. ત્યારે હવે એક આપણે આપણું કહેવાય ઘરેણું છે તે ખોઈ બેસ્યા છીએ, શું કહેશો?
Rajkotને બહુ મોટામાં મોટી ખોટ પડેલી છે અને ખાસ કરીને ગુજરાત આપણા ભૂતપૂર્વ તો નહીં પણ અભૂતપૂર્વ મુખ્યમંત્રી કહેવાય ગુજરાત માટે. હવે જે પણ કંઈ આ કાળ ચક્ર ફરી વળ્યું છે, Ahmedabad માં જે પ્લેન ક્રેશ થયું છે એમાં આપણા મુખ્યમંત્રી તથા બીજા 240થી વધુ જે લોકો અવસાન પામ્યા છે તેમને કેન્ડલ માર્ચ દ્વારા અમે શ્રદ્ધાંજલિ આપી છે.
તમે શું કહેશો કાકા, તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો? આ જે મૃત્યુ પામ્યા છે તેને શ્રદ્ધાંજલિ અર્પો છો, આવી ઘટના બીજી વાર ન બને તે માટે પરમ કૃપાળુને કેવી પ્રાર્થના કરશો?
એક રીતે જોઈએ તો આ ઘટના આપણા માટે ખૂબ જ દુઃખદ કહેવાય છે અને આ સમાચાર સાંભળી અને આપણે આખો દેશ હતપ્રત થઈ ગયો છે. એટલા માટે આ જે 250 માણસો ઉપર મૃત્યુ પામ્યા છે અને ખાસ કરીને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી નામ વિજયભાઈ રૂપાણી અવસાન પામ્યા છે અને આપણા એ ખૂબ લોકલાડીલા આપણા નેતા હતા. પણ એટલે આપણે આ કેન્ડલ માર્ચ દ્વારા જે પણ મૃતાત્મા આત્માઓને શાંતિ માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આ આપણા માટે ખૂબ આઘાતની લાગણી કહેવાય.
ધન્યવાદ. તો આ હતા Rajkot વાસીઓ, જેમનું કહેવું છે કે જે રીતે મુખ્યમંત્રી વિજય રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર Rajkot ની સૌરાષ્ટ્રને પડ્યા છે. ત્યારે આ આઘાતમાંથી વિજયભાઈ રૂપાણીના પરિવારને અને મૃતકોના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે તેવી અત્યારે હાલ અહીંયા પ્રાર્થના લઈને અત્યારે જે કેનલ માર્ચ યોજી છે Rajkot નાખેલા હોય. કેમેરામેન હાર્દિક ભોરણે સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.
અત્યારે સમાચારોમાં આગળ વધીએ. Ahmedabad ખાતે સર્જાયેલ એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ